નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, જીવનમાં લગ્ન એક એવી વસ્તુ છે કે એ કરે એ બી પસ્તાય અને ન કરે એ પણ પસ્તાય. એવું આપનો સમાજ કહે છે કે લાકડાના લાડુ ખાય તે પસ્તાય, ન ખાય તે પણ પસ્તાય. પણ લગ્નની બાબતમાં અત્યારે જે સમાજમાં તકલીફો દેખાય છે એ ખરેખર વિચારવા જેવી છે. કોઈ દીકરા દીકરીના લગ્ન નથી થતા, કેમ નથી થતા એનું કોઈ કારણ નહીં. મારી પાસે પણ ઘણા લોકો આવે, બધા જ ઉપાય આપણે કરાવીએ પણ તો પણ એના લગ્નમાં અડચણ આવે. હવે આ જે અડચણ છે ને એની પર આપણે પૂરતું ધ્યાન આપવાનું છે કે ભાઈ કેમ આવે છે. તો ઘરમાં અમુક બાંધકામની પરિસ્થિતિ, અમુક સામાનની પરિસ્થિતિ એવી હોય જે તમારા ઘરમાં શુક્રની ઓરાને નષ્ટ કરે, તમારા જીવનમાં જે તકલીફો છે એને વધારે, અને ખાસ કરીને આ લગ્ન ન થવાની બાબત પર એની બહુ મોટી અસર આવે. લગ્નની બાબતમાં જે મહત્ત્વના ગ્રહ છે તે શુક્ર, budh અને chandra, આ ત્રણ ગ્રહની અસર એવી છે જે તમારા લગ્નમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. ઘણાને આ બાબતનો ખ્યાલ જ નથી અને એ લોકો બીજી દિશામાં ભટકે છે. અને lalkitab તો એમ કહે કે ભાઈ કુંડળીમાં shani ની દ્રષ્ટિનું પણ મહત્ત્વ છે, તો એની પર પણ આપણે ધ્યાન આપવું પડે. નહીં તો આપણે ગોળ ગોળ ફરતા રહીએ, કુંડળીના ખાનામાં આપણે પેલો શતરંજ રમતા રહીએ પણ એનો નિકાલ આવે નહીં. હવે અહીંયા છે ને shani ની દ્રષ્ટિનું એક મહત્ત્વ છે અને એ છે પ્રેમ વિવાહ. પ્રેમ વિવાહમાં shani ની દ્રષ્ટિ બહુ મહત્વનો ભાગ ભજવે છે. જનરલી આપણા જે સામાજિક લગ્ન છે, મા બાપ છોકરો છોકરી જોઈને પરણાવે છે, એમાં જો ગુરુની સહાયતા મળી જાય અને guru સારો છે તો એવા દીકરા દીકરીના લગ્ન જલ્દીથી થઈ જાય અને સારું ઘર મળી જાય. આજે છે ને લગ્નની વ્યાખ્યા બદલાઈ ગઈ છે. દીકરો જુદા વિચાર કરે છે, દીકરી જુદા વિચાર કરે છે, અને મારી પાસે આવે છે એવા ઘણા કિસ્સાઓ આવે છે જેમાં ખોટી જીદ, ખોટી ડિમાન્ડ લગ્ન જીવનને બરબાદ કરે છે. હવે લગ્ન નથી થતા તો જો દીકરાની કુંડળી છે તો એમાં પહેલાં આપણે આપણી કુંડળીમાં budhની જે પરિસ્થિતિ છે ને એને મજબૂત કરવી જોઈએ. એને ખાના વાઇઝ, રાશિ વાઇઝ જે રીતે બી તમે budhને ઓળખો એ રીતે એને મજબૂત કરો.
તો તમને રાહત મળશે. તમારા ઘરના બ્રહ્મસ્થાન પર કોઈ વજનદાર વસ્તુ મૂકેલી છે, ત્યાં કોઈ ચણતર થયેલું છે, કોઈક દિવાલ ઊભી કરી દીધેલી, બરાબર ઘરનો બ્રહ્મ માપીને ચેક કરો, અહીંયા પણ લગ્નમાં મોડું થશે. આ જગ્યામાં કોઈ વસ્તુને ગાળી દેવામાં આવી છે, દબાવી દેવામાં આવી, તો પણ આ થશે. આવી પરિસ્થિતિ હોય ને તો આ જગ્યાને પહેલાં ક્લિયર કરો, તો તમને ઘણું બધું ભારણ ઓછું થઈ જશે ને તમારા રસ્તાઓ ખુલશે. અને આ નથી કરતા ને તો એક વખત કદાચ લગ્ન થઈ જાય તો લગ્ન થઈ ગયા પછી લગ્નમાં વાંધો પડે, વિખવાદ આવે. આના પછી ઘરની ઉત્તર દિશા આપણે ચેક કરવી જોઈએ. ઉત્તર દિશામાં કોઈ પથ્થર ગાડેલો છે, કોઈ અશુભ જેને સારું નથી મનાતું, ખાખરા જેવું વૃક્ષ, એવું વૃક્ષ છે તો નડતર આવશે. ઝાડ કોઈ લાગેલું છે ને ત્યાં ઝાડ પાસે કીચડ થયેલો છે, ગંદકી છે, ગંદુ પાણી જમા થઈ રહેલું, તો પણ તમને તકલીફ પડશે. અને આવું હોય ને તો આને સ્વચ્છ કરો અને સુધારો. માટી એવી રાખો કે જેમાં પાણી પચી જાય, કીચડ ન થાય. અને આવું કંઈ નથી તો જેના લગ્ન નથી થયા એ લોકોને કનિષ્કા આંગળીમાં મોતી પહેરવો જોઈએ ચાંદીમાં. આવો વ્યક્તિ અનામિકામાં સોનામાં budh પહેરી શકે. વડના ઝાડને જલ ચડાવે, મીઠું દૂધ ચડાવે, જે માટી ભીની થાય તેનો ચાંદલો કરે 43 દિવસ. અને બહુ લાંબો સમય વીતી ગયો હોય તો કનિષ્કા આંગળીનો નખ કાપવો જોઈએ અને એની પર આપણા માથાનો બાલ કાઢીને લપેટવો જોઈએ અને આ લપેટીને આ નખ અને બાલ જમીનમાં દાટવા જોઈએ, ઝાડ નીચે, વડ નીચે દાટી દો આ. અને આના પછી 43 દિવસ સળંગ આ જગ્યા પર પાણી રેડો. આટલા ઉપાય પછી મીઠી રોટલી બનાવીને નાની નાની દીકરીઓને વેચવી જોઈએ, બકરીને ખવડાવવી જોઈએ, ગાયને હળદરવાળા પાણીમાં બાફેલા બટાકા ઠંડા કરીને ખવડાવવા જોઈએ અને પક્ષીઓને ચણમાં લીલા મગ નાખો. તો આવા લગ્નમાં આવતા વિઘ્નો આપણે હટાવી શકીએ છીએ અને લગ્નના રસ્તાને ખોલી શકીએ છીએ. સ્ત્રીઓ માટે એક ખાસ અલગ પ્રયોગની વાત કરી છે lalkitabે, હું કહું. સ્ત્રીઓએ ખાસ કનિષ્કાનો નખ કાપવો જોઈએ, એની પર બાલ લપેટવું જોઈએ અને સ્ત્રીઓએ પીપળાના ઝાડ નીચે આ દબાવવું જોઈએ અને એની પર 43 દિવસ પાણી નાખવું જોઈએ, તો તમારા લગ્નના રસ્તા ખુલે. હવે છે ને lalkitabે ઘરનું જે નિરીક્ષણ આપ્યું તે નિરીક્ષણ જોયા પછી એમાં સુધારો કર્યા પછી એક વિશેષ ઉપાય લગ્ન ન થતા હોય એવા લોકો માટે આપેલો છે અને એ જ્યારે આપણે કરીએ છીએ ને તો ચોક્કસ આપણને ફાયદો થાય છે. એક નાનો માટીનો ઘડો એ લો, એમાં 1.25 કિલો મગ ભરવાના, લીલા મગ, 125 ગ્રામ હળદર, થોડીક દુર્વા એમાં નાખો, વડની જે વડવાઈ હોય ને એનો એક નાનો ટુકડો, એક નાનું લીલું નારિયેલ, લીલું કપડું, આ બધી વસ્તુ માટલામાં ઘડામાં નાખી દો, ઉપર લીલું કપડું બાંધી દો અને શુક્રવારે સવારના સમયે ખેતર જેવી જગ્યામાં ખાડો ખોદીને દાટી દો. તો આવા પ્રયોગથી ઘણીવાર એક જ વખતના પ્રયોગમાં દીકરા દીકરીના લગ્ન થઈ જાય છે. પણ મિત્રો, પહેલાં મેં જે કીધું ને ઘરનું નિરીક્ષણ એ પહેલાં કરી લેજો. ઘરમાં તકલીફ હશે તો આવા પ્રયોગ કામ નહીં કરશે. ઘરની તકલીફ દૂર કરી ને પછી તમે કરશો તો ચોક્કસ તમને ફાયદો થશે. તો મિત્રો, લગ્નમાં બહુ મોટી અડચણ છે, લગ્ન થતા જ નથી, થયા તો તકલીફવાળા થયા, આ બધી વસ્તુઓમાંથી નીકળવા માટે સરળ ઉપાયો છે. આપણે આવા વખતે કંઈક પિતૃદોષને ફલાણું ઢીકણું કંઈક કંઈક લોકો બતાવે છે ને એની પર આપણે વિશ્વાસ કરીને ચાલીએ પણ ફાયદો નથી થતો. તો આવા નિર્દોષ ઉપાય જેમાં નથી મોટા ખર્ચા કે નથી આપણે કોઈ શંકા કુશંકા કરવાની, તો આપણે જાતે કરી શકીએ. તો આ ઉપાય કરવાથી ઘણી બધી દીકરીઓ જે લગ્ન નથી કરી શકી, ઘણા દીકરાઓ છે જે બિચારા ભણી ગણીને મહેનત કરે પણ લગ્ન નથી થતા, એવા લોકોએ આવા ઉપાય કરવા જોઈએ તો ચોક્કસ તમને આમાં ફાયદો મળે અને લગ્ન થઈ જાય. તો મિત્રો, આજનો વીડિયો બહુ જ અગત્યનો સાબિત થાય અને તમને પૂરેપૂરું જ્ઞાન મેં આપ્યું છે કે ઘરમાં શું તકલીફ હોય તો આ વસ્તુ આવે ને તકલીફને દૂર કર્યા પછી એક એવો સરળ ઉપાય આપ્યો જે તમે કરી શકો અને ઝડપથી એનું નિવારણ લાવી શકો. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.